નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કલકત્તાની નિંદનીય ઘટનાને લઈ આજે તાપી જિલ્લાના તમામ તબીબ સમુદાય દ્વારા ચોવીસ કલાક OPD બંધ રાખી વિરોધ કરાયો. વિવિધ માંગણીઓ સાથે તાપી કલેક્ટરને આવેદન. કલકત્તામાં મહિલા ડોક્ટર જોડે બનેલી ઘટના જ્યારે પૂરો દેશ આક્રોશમાં છે ત્યારે આજે વ્યારા મેડિક મેડિકલ એસોસિએશન, ગુજરાત in service doctor association Tapi chapter દ્વારા કલકત્તાની ઘટનાને વખોડી કાઢી સખત વિરોધ દર્શાવ્યો હતો. જેથી આજે તાપી જિલ્લાની તમામ હોસ્પિટલોમાં OPD સેવાઓ બંધ રાખી ફક્ત ઇમરજન્સી સેવા ચાલુ રખાઈ હતી અને દેશના દરેક હોસ્પિટલો અને ડોક્ટરો પર થતી હિંસાને લઈ સુરક્ષા અંગે સરકાર સમક્ષ અનેક મુદ્દાઓ બાબતે માંગણી કરતા રજૂઆત કરવામાં આવી હતી અને દરેક હોસ્પિટલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવા માંગણી કરવામાં આવી હતી. તેમજ કલકત્તાની પીડિત ડોક્ટરને જલ્દીથી જલ્દી ન્યાય આપી ગુનેગારોને સખત સજાની માંગણી કરવામાં આવી હતી.
આજે વ્યારા મેડિકલ એસોસિએશન, અ, Gujarat in service doctor association Vyara chapter, Tapi chapter અને Gujarat class two medical officers association, અમે બધાએ અ, કલકત્તામાં જે પણ ઘટના બની છે એનાથી આપણે બધા સભાન છીએ અને ખરેખર અ, અમે આજે કલેક્ટર ઓફિસમાં એક નિવેદન આપ્યું છે અને તાપી જિલ્લાની બધી જ હોસ્પિટલ્સ આજે OPD સર્વિસીસ બંધ કરે છે. ઇમરજન્સી સર્વિસીસ ચાલુ રહેશે. ચોવીસ કલાક સુધી બધી OPD સર્વિસીસ પેશન્ટ્સ માટે બંધ રહેશે. અને આ જે વિરોધ છે એ સાથે સાથે એક અ, લોકોની જાગૃતિ માટે પણ અ, એક અ, જરિયો છે કે ખરેખર જે ડૉક્ટરો જોડે જે ઘટના બની રહી છે એ એના માટે લોકોએ પણ સભાન થવાની જરૂર છે. અને આજે કોઈ પણ ડૉક્ટર જ્યારે અ, તમારી સેવા કરતા હોય તો એ લોકોના કોઈ અ, પારિવારિક કે પોતાના પર્સનલ રીઝન્સ નથી હોતા. દરેક ડૉક્ટર એ જ ઈચ્છે છે કે એમના પેશન્ટ્સ સારી રીતે સારા થઈને જાય અને એ લોકોની સર્વશ્રેષ્ઠ સેવા આપે કે જેથી દરેક વ્યક્તિ સાજો થઈ શકે. પણ અ, અમુક એવી હીન માનસિકતાવાળા લોકો છે જે એવી એવી વિચારધારા ધરાવે છે કે જે ડૉક્ટર્સ પોતાના સ્વાર્થ માટે કે એ રીતની જે માનસિકતા છે એના વિરુદ્ધમાં પણ આ વસ્તુ છે કે આ પ્રોટેસ્ટ છે કે એવી માનસિકતા સાથે કોઈ વ્યક્તિ અહીંયા ડૉક્ટર નથી બનતું. અને આ જે ડૉક્ટર્સ અહીંયા ભેગા થયા છે એ લોકોને એ જ કહેવા માટે આવ્યા છે કે ભાઈ, અમે લોકો અમારી સેવાની વૃત્તિથી તમારી સેવા કરીએ છીએ. અમારી આમાં કોઈ અ, જે લોકોની માનસિકતા છે, બધા પોતપોતાની રીતે વિચારે કે આર્થિક હોય કે જે પણ હોય, પણ દરેક ડૉક્ટર પોતાની કોઈ પણ પેશન્ટને સૌથી સર્વશ્રેષ્ઠ સારવાર જ આપે છે અને એ જ ઈચ્છે છે. પણ અમુક લોકો પોતાની અ, જે પણ વૃત્તિ હશે એના લીધે ડૉક્ટર્સ જોડે આવી આવી જે ઘટનાઓ બને છે એ ખરેખર શરમજનક છે. અને આજે આપણે વિદેશમાં પણ જોઈએ છે કે મોટા મોટા સેલિબ્રિટીઝ પોતાના ડૉક્ટર્સ અથવા ડૉક્ટર્સ પ્રત્યે કેટલું રિસ્પેક્ટ ધરાવે છે. આજે યુએસ જેવા કન્ટ્રીમાં આપણે જોઈએ તો ભારત દેશના ડૉક્ટર્સનું ખૂબ સન્માન છે, પણ આજે ઇન્ડિયામાં જ આ પ્રોબ્લેમ છે કે ઇન્ડિયાના લોકો ઇન્ડિયાના ડૉક્ટર્સને જેવો રિસ્પેક્ટ આપી નથી શકતા. લોકોની પોતાની માનસિકતાના લીધે એ લોકો એવું વિચારે છે કે ડૉક્ટર ફલાણી ફલાણી વસ્તુ કરતા હશે, પણ ખરેખર આ વસ્તુ દરેક વ્યક્તિ જાણે કે જ્યારે પણ કોઈ ડૉક્ટર એમબીબીએસ પાસ થાય છે તો સૌથી પહેલાં શપથ એ જ લે છે કે અમે પોતાના સ્વ દુઃખ, સ્વ પોતાના જે પ્રોબ્લેમ્સ છે એ બધું ભૂલીને પેશન્ટ માટે સો ટકા પોતાનું આપીશું. અને આ જ વસ્તુ લોકોએ પણ ધ્યાન રાખવા જેવી છે. અને ડૉક્ટર્સ, એસ્પેશિયલી લેડી ડૉક્ટર્સની જે સુરક્ષા છે એ ખરેખર આપણા હાથમાં છે. આજે આપણે એક સમાજ તરીકે ફેલ થયા છે કે આપણી લેડી ડૉક્ટર જોડે જો હોસ્પિટલના કેમ્પસમાં, હોસ્પિટલ પરિસરમાં જો આવી વસ્તુ બનતી હોય તો ખરેખર એક સમાજ તરીકે આપણા માટે બહુ શરમજનક વસ્તુ છે કે વ્યક્તિઓ આ વસ્તુ નથી સમજી શકતા અને આપણે આટલો સભ્ય દેશ હોવા છતાં આપણા દેશમાં આવી ઘટના બની છે.
એક મહિલા ડૉક્ટર તરીકે મારી સરકારશ્રીને એ જ અપીલ છે કે દેશમાં વારંવાર છાસવારે આ રીતની કલકત્તામાં જે ઘટના બની એ છાસવારે ઘટનાઓ એવી દેશમાં બને છે, તો લેડીસો કોઈ પણ હોય, ડૉક્ટર હોય કે પછી કોઈ પણ કોમન લેડી હોય, એમની સેફ્ટી માટે સરકારે સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ નિયમો બનાવવા જોઈએ અને જે ગુનેગાર એમને તાત્કાલિક ઝડપીને એમની તાત્કાલિક કડકમાં કડક સજા જોઈએ, એ જ અમારી માંગ છે.